મળતી માહિતી અનુસાર વલસાડ જિલ્લાના વાપી શહેરના ડુંગરા વિસ્તારમાં ધોળે દિવસે લૂંટની ઘટના સામે આવી છે. ડુંગરા વિસ્તારમાં આવેલ પલ એવન્યુ એપાર્ટમેન્ટમાં લૂંટની ઘટના બની હતી, જ્યાં ઘરમાં ઘૂસી મહિલાના ગળા ઉપર ચપ્પુની અણીએ સોના ચાંદીના દાગીનાની લૂંટ ચલાવાઈ હતી. જોકે મહિલાએ પ્રતિકાર કરતા લૂંટારુઓએ મહિલા ઉપર ચપ્પુ જેવા હથિયાર વડે હુમલો કર્યો હતો. જોકે લૂંટની ઘટનામાં બંને તસ્કરો એપાર્ટમેન્ટમાં રહેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કેવી રીતે બંને લૂંટારુઓ એપાર્ટમેન્ટના પરિસરમાં પ્રવેશ કરે છે અને લૂંટ ચલાવીને ફરાર થાય છે. હાલ તો ડુંગરા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે બંને લૂંટારુઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.
दरवाज़ा खोला तो किसी ने कहा कि मटन ले लो, सुनील भाई के घर किसी ने भेजा है। तो मैंने मटन नहीं लिया, इनको फ़ोन लगाया। इनसे फ़ोन लगा के उस लड़के से बात करवाई। बात कराने के बाद मैं मटन वापस देने गई तो उतने में वो ठेल के अंदर आ गया दरवाज़ा, और मेरा मुंह दबा के चक्कू गले पे रख लिया और रूम में ले गया, अलमारी उलमारी छाना, फिर मेरा हाथ काट लिया, गले का मंगलसूत्र और कान का ले गया। और बोला 2 लाख रुपया जेवली दो तो मैं छोड़ दूंगा, मेरी बच्ची हॉस्पिटल में एडमिट है, उसको इलाज करवाना है, किसी से कुछ कहना नहीं ना बोलना, अब मैं पैसा 2-4 दिन में वापस कर जाऊंगा जो ले जा रहा हूँ।